ભાવનગરના પાલીતાણા શહેરના જૂના બરફના કારખાના સામે હવા મહેલ રોડ પર ફેડબેક ગોલ્ડલોન શાખાનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે શહેર અને આસપાસના વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં કાલભૈરવ મંદિરના મહંત રમેશ બાપુ શુક્લ, ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, નગરપાલિકા પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ગોહિલ તેમજ માર્કેટિંગ યાર્ડ ચેરમેન નાગજીભાઈ વાઘાણી. આ પ્રસંગે રાજકીય, સામાજિક અને વ્યાવસાયિક ક્ષેત્રના અનેક આગેવાન હાજર રહીને શુભકામના પાઠવી હતી. ઉદ્ઘાટન પ્રસંગે ફેડબેક ગોલ્ડ લોન તરફથી નિખિલ સોનાર, દીપકભાઈ દોડિયા, ભાવિનભાઈ જાની, રોનકભાઈ વાઘેલા, યુવરાજ પરમારે જણાવ્યું કે પાલીતાણા શહેરના નાગરિકોને લોન જેવી સુવિધા સરળતાથી ઉપલબ્ધ કરવા માટે આ નવી શાખાની શરૂઆત કરવામાં આવી છે, જેથી લોકોને ઝડપી અને વિશ્વસનીય નાણાકીય સેવા મળી શકે.
નમસ્તે, મારું નામ નિખિલ સોનાર છે. હું ફેડબેંક ફાઇનાન્શિયલ સર્વિસીસમાં કાર્યરત છું. આજે 31 ઓક્ટોબરના રોજે પાલીતાણામાં અમારી ગોલ્ડ લોનની શાખાનું ભવ્ય ઉદ્ઘાટન થયું છે, જેમાં જે ધારાસભ્યશ્રી હતા એ હાજર હતા અને બાકી સાધુ સંત મહંતોના હસ્તે આ ભવ્ય સમારંભની વચમાં આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ફેડબેંક ફાઇનાન્શિયલ સર્વિસીસની જે આ શાખા છે, ગુજરાતમાં 94 નંબરની શાખા છે અને આખા ઇન્ડિયામાં 550થી ઉપર આપણી શાખાઓ છે. આ પાલીતાણામાં જે શાખાનું આજે ઉદ્ઘાટન થયેલું છે, એમાંથી આપણે પ્રાઇમરી રીતે ગોલ્ડ લોનની સર્વિસીસ પ્રોવાઈડ કરીશું. એની સાથે સાથે અમારે એમએસએમઈ લોન, લોન અગેન્સ્ટ પ્રોપર્ટીનું પણ આ વર્ટિકલ છે અને જ્યાંથી અહીંયાથી લોકોને એ સેવા આપવામાં આવશે. સો હું એ ઈચ્છા અપેક્ષા રાખું છું અને આશ્વાસન આપું છું કે અમે જેટલું બને એટલું સારી રીતે અમે પાલીતાણાના નાગરિકોની સહાયતા કરીશું અને એ આગળ એમના જીવનમાં પ્રગતિ કરે એ અમારી આશા છે અને એ જ સહકાર અમને પાલીતાણાના નાગરિકોથી મળે એવી અમારી આશા છે.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.